તેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન અડદિયા તેમજ ફરસાણ તો બારો માસ બને છે પણ ખાસ કરીને શિયાળાની સિઝનમાં અડદિયા બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી અડદિયા ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે હાલમાં અત્યાર સુધી બે મહિનામાં આ છે ચૌદસો કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિસાદ મળે છે ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ દસ ટકા જ નફો હોય છે સરકારી રીતે અને ગામ કરતાં આશરે બસો અઢીસો રૂપિયા જેવા અમારા જેલના અડદિયા સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ છે એનું અને અડદિયા મારા જેલના સેલરૂમ તેમજ કાલાવાડ રૂટ ઉપર જે મારું ભજી આવું છે ત્યાં મળે છે હા જેલમાં ઉદ્યોગમાં સાહીઠ થી સિત્તેર કેજીઓ કામ કરીએ છીએ જેમાં વણાટ ખાતું છે ફરસાણ બેકરી છે પછી કાર્પેન્ટર સુતારી કામ કરવામાં આવે છે એવા અલગ અલગ વિભાગ છે અને આશરે સાઈઠ થી સિત્તેર જેટલા કેજીઓ કામ કરે છે વેચાણ બાદની જે કમી કેદી કલ્યાણમાં લઈ જવામાં આવે છે ને ખેદીઓના હિત માટે પૈસા આપવામાં આવે છે હળદયા આપણે જેલની પ્રિમાઇસિસની બહાર જે સેલ રૂમ છે ત્યાં અને કાલાવડ રૂપ ભજી આવવું છે જેલનું ત્યાં આગળ અડદિયા વેચવામાં આવે છે